વાહન ચાલકો માટે રાહતના સમાચાર મળી રહ્યા છે દિલ્હીથી મુંબઈને જોડતા એક્સપ્રેસ વે પર નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા અંકલેશ્વરના પુનગામ નજીક એન્ટ્રી અને એક્ઝિટની સત્તાવાર જાહેરાત કરવામાં આવતા સેંકડો વાહન ચાલકોને ફાયદો થશે આઠ લેન દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના આડેના અંતરાયો જેમ જેમ દૂર થઈ રહ્યા છે એમ એમ કામમાં પ્રગતિ આવી રહી છે આ પ્રોજેક્ટના એક હજાર ત્રણસો એંસી કિલોમીટરમાંથી ચારસો તેર કિલોમીટરનો ભાગ ગુજરાતમાં છે જેમાં ભરૂચમાં પેકેજ ફોર હેઠળ તેર કિલોમીટર હિસ્સામાં અંકલેશ્વરના પુનગામ નજીક ખેડૂતોના પ્રશ્નોના કારણે એક્સપ્રેસ હાઈવેની કામગીરી અટકી પડી હતી જોકે સમયાંતરે કામગીરી પૂર્ણ કરવામાં આવી છે ત્યારે હવે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે જેમાં અંકલેશ્વરના પૂનગામ નજીક એક્સપ્રેસ વેની એન્ટ્રી અને એક્ઝિટ આપવામાં આવ્યું છે જેના પગલે સેંકડો વાહન ચાલકોને રાહત થશે નેશનલ હાઈવે ઓથોરિટીના અધ્યક્ષ સંતોષકુમાર યાદવે છ ઓક્ટોબરે કરેલ સાઇટ વિઝિટ દરમિયાન આ મહત્વપૂર્ણ કનેક્ટિવિટી પ્રોજેક્ટને લીલી ઝંડી આપી હતી આ અંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ દ્વારા કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીને પણ પત્ર લખવામાં આવ્યો હતો જેમાં કનેક્ટિવિટી માટે રજૂઆત કરવામાં આવી હતી જે બાદ આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે ભરૂચથી સુરત તરફ જતા વાહન ચાલકો એક્સપ્રેસ હાઇવેનો ઉપયોગ કરી અંકલેશ્વરના પૂનગામ સુધી આવી શકે છે અને ત્યારબાદ પૂનગામ નજીક આપવામાં આવેલ એક્ઝિટનો ઉપયોગ કરી અંકલેશ્વર હાસોદ ઓલપાડને જોડતા સ્ટેટ હાઇવેનો ઉપયોગ કરી સુરત તરફ જઈ શકે છે એ જ રીતે સુરતથી ભરૂચ તરફ જતા વાહનો પણ આ માર્ગનો ઉપયોગ કરી શકે છે હવે અંકલેશ્વરથી સુરત સુધીનો એક્સપ્રેસ હાઇવે ડિસેમ્બર માસ સુધીમાં શરૂ થઈ જશે જેની યોજના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે આ માર્ગ શરૂ થવાથી ભરૂચ શહેરમાં સર્જાતી ટ્રાફિક જામની પરિસ્થિતિ હંસે કાબૂમાં આવશે તો જોવા જઈએ તો અત્યારે દેહગામ પાસે એન્ટ્રી આપેલી હતી એ ડેગામથી ભરૂચ ભરૂચથી અંકલેશ્વર સિટીમાં થઈને ફરી પુનગામ ક્રોસિંગ પાસે આવતા સવા કલાકથી દોઢ કલાક ટ્રાફિકમાં આવવું પડતું હતું આ એન્ટ્રી મળવાને કારણે આમ અંકલેશ્વર પાનોલી અને ઝઘડિયા આ મોટી ઇન્ડસ્ટ્રી આવેલી છે તેને પણ અહીંની કનેક્ટિવિટી મળે અને સુરત વિસ્તારના જે ઓલપાડ અડાજણ વિસ્તારના જે લોકો આવવા જવા માટે એમને પણ આ રસ્તાની કનેક્ટિવિટી મળવાની છે અને અમારા અંકેશ્વર પાનોલી અને ઝઘડિયાના ઇન્ડસ્ટ્રી એસોસિએશનના પ્રમુખશ્રીઓએ પણ મને વારંવાર રજૂઆત કરી હતી અને એને લઈને મેં આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ લીધે લખ્યો હતો નેશનલ હાઈવે ચીફ એન્જિનિયર ગાંધીનગરને પણ પતન લખ્યો હતો રિવિઝનલ ઓફિસર નેશનલ હાઈવે ઓથોરિટી ઇન્ડિયાને પણ કાગળ લખ્યો હતો અને આપણા આદરણીય માર્ગ મકાન કેન્દ્રીય મંત્રી શ્રી નીતિનભાઈ ગડકરીજીને પણ કાગળ લખ્યો હતો ને એને લઈને આ અંકલેશ્વર પાસે એક્ઝિટ અને એન્ટ્રી આપવાને કારણે અનેક લોકોને ફાયદો થવાનો છે હાંસોદથી અંકલેશ્વર અને અંકલેશ્વરથી હાંસોદ અને હાંસોદથી સહોલ એ રસ્તાની પણ ફોલનેરમાંથી દરખાસ્ત કેન્દ્ર સરકારમાં મોકલવામાં આવી છે કે જે દાંડી માર્ગ લાગે છે એને લઈને આ દાંડી માર્ગ સાથે પણ નેશનલ હાઈવે ચાર જે છે એની એન્ટ્રી એક્ઝિટ જ્યાં આપવાના છે એ દાંડી માર્ગ પણ લાગે છે દાંડી માર્ગને પણ આ હાંસોદ અંકલેશ્વર વિસ્તારના તમામ લોકોને આનાથી રાહત મળવાની છે અને ખાસ કરીને ઉદ્યોગકારોને પણ આ મરવાના કારણે એમના સમયનો બચાવ થવાનો છે અને સાથે સાથે ડીઝલનો પણ બચાવ થવાનો છે આ માટે હું કેન્દ્ર સરકારના આદરણીય મંત્રી શ્રી નીતિભાઈ ગડકરીજી આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગૃહમંત્રીશ્રી અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ સાહેબનો પણ હું આભાર માનું છું